ભાઈ, નવું લાવ્યા, ભાઈ, નવું લાવ્યા. કોર મોબાઈલમાં આપ સૌ માટે નવું લાવ્યા છે. આ વખતે 1/8/2024થી લઈને 10/8/2024, એટલે કે 10 દિવસ માટે બધાયમાં ધમાકેદાર ઓફર લઈને આવ્યા છે. વિડીયો ગાયમગા તમને બતાવી દઉં એટલે તમને ખ્યાલ આવી જાય કે શું છે. પેલું છે આ અલ્ટ્રા સ્માર્ટ વોચ છે, સાત બેલ્ટ સાથે આવી જશે. તમારા સાતે દિવસ અલગ અલગ બેલ્ટ પહેરવા હોય તો એ છૂટ છે. આ તમને 899 રૂપિયામાં આપી દેશું. ત્યાર પછી કેબલ હોય, બધા પાસે અલગ અલગ પિન હોય, ટાઈપ સી છે, V8 છે અને એપલ, અને બધાયમાં ફાસ્ટ ચાર્જિંગ થશે. ફૂલ રસ્તો કેબલ છે, કાંઈ થશે નહીં. આ અમે તમને 80 રૂપિયામાં આપી દેશું. અને જૂનો ને જાણીતો આપણો 28 રૂપિયામાં high speed type C cable. ત્યાર પછી આ પણ જૂની ને જાણીતી વસ્તુ જ છે. માર્કેટમાં 700 800ની મળે છે, આપણે ખાલી 400 રૂપિયામાં આપી દઈશું. સ્માર્ટ વોચ છે અલ્ટ્રા. એરપોડ માત્ર તમને 222 રૂપિયામાં આપી દેશું. ત્યાર પછી છે મ્યુઝિક રશિયા માટે 35 રૂપિયામાં એક અને 60 રૂપિયામાં બે હેન્ડ્સ ફ્રી, તમારી મનગમતી લઈ લેવાની આમાંથી. ત્યાર પછી છે બ્લુટૂથ સ્પીકર. આ બ્લુટૂથ સ્પીકરમાં સાઉન્ડ ખૂબ સારું છે, એમજે કંપનીનું છે. આ 180 રૂપિયામાં આપી દેશું. પાવર બેંક છે 3 ઇન 1, એ 10,000 એમએચ છે, 4 મહિનાની વોરંટી છે અને આ પાવર બેંક અમે તમને ખાલી 600 રૂપિયામાં આપી દેશું. અને ત્યાર પછી છે ટપનની સ્કીમ. ડી ટપન તમે 120 રૂપિયામાં અમે ત્રણ વખત બદલાવી દેશું અને 60 રૂપિયાવાળો ટપન અમે ત્રણ વખત બદલાવી દેશું. તો આ ઓફર લે ત્યાં ઓલ ઇન્ડિયાના ડોક્યુમેન્ટ ઉપર તમને લોન કરી આપશું. તમારે ત્યાં કોઈ મજૂર કામ કરતું હોય, બહારના બીજા રાજ્યના માણસો કામ કરતા હોય, એને પણ હપ્તે મોબાઈલ જોતો હોય તો આપણી કોર મોબાઈલના તમામ સ્ટોર પર મળી જશે. ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંકની ડિટેલ, આ ત્રણ વસ્તુ હોય તો ગમે ત્યારે દોડીને આપણી દુકાને આવી જવાનું, તમને લોન કરાવી દેશું. બીજું, ડોક્યુમેન્ટ લઈને રૂબરૂ દુકાને આવજો. મોબાઈલમાં વોટ્સએપમાં ડોક્યુમેન્ટ મોકલશો તો એ લોન કરવી અશક્ય છે, રૂબરૂ આવીને જ ચેક કરવી પડશે. તો સ્ટોર પર આવી અને તમારા ડોક્યુમેન્ટ લેતા આવજો, અમે તમારી લોન ચેક કરી દેશું.